ના.
લાવો મને હો.
તમે इतना मोटा है और फिर भी आप पेप्सी खा रहे हो।
हमें इतना मोटा है लेकिन खाने की इच्छा होती है हमको भी।
तारे डोडे का छिलके खा लो ना।
<laughs> हमें नहीं डोडे के छिलके खाते।
तो क्यों कहीं खा जा।
હાય ફ્રેન્ડ્સ, જય ગુરુદેવ. બધાને કેમ છો? મજામાં? આશા કરું છું કે તમે બધા મજામાં જ હશો. તો ગાઈઝ, મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમે તો લાઈક પણ કરી દેજો. તો ગાઈઝ, અત્યારે અમે જતા છે, અમારી મકાઈ કાઢવાનો ઠેસર આવ્યો છે, તો એમ મકાઈ કાઢવા માટે જતા છે. ચાલ, ચંપલ ત્યાં છે આગળ. હા, મેં દરવાજો બંધ કરીને આવું. હા, માટે આવી ગયો છે. બપોરે તો રુદ્રને ઊંઘાડવાની કોશિશ કરું છું, ઊંઘતો નહીં, એટલે હિંચકો બનાવીને અમે વાર્તા કહે છે, સાંભળો.
એક ચકલી આવી, ચકલો આવ્યો, એક ચકલી. આ ચકલીને પૂછ્યું, ચકલો ચકલી, તમે ક્યાંથી આવ્યો? અમે બચ્ચનને લઈને આવ્યો એમ કીધું. તારે બચ્ચું કાં છે? એ તો ઊંઘતા છે પથારીમાં આમ કીધું. એ તો ખબર નહીં ઊંઘતા છે. તે તો મારા ઘરે ઊંઘતા છે એમ કીધું. અને પછી જતા રહીએ ચકલી બહેનો, એક એના પપ્પા હતા, એક એની મમ્મી. બસ એટલું વાર્તા પૂરી.
મસ્ત વાર્તા કીધી હંડિકા. હવે બીજું?
બસ એટલું.
એટલું જ. આ મશીન છે, એમાં પીલવાના છે ને આ ભરવાવાળા આવ્યા. કાં ગયું તો?
તો ફ્રેન્ડ્સ, મકાઈ નીકળી ગઈ છે અને હવે આ બધી ઘરમાં વગે મૂકવાની છે. થેસર જતો રહ્યો ને રુદ્રકુમાર દુકાનમાં. તો આ ભરવાની છે ને સાંજ પડી ગયું છે. ચલો ફટાફટ ભરીએ.
ये तो डोडे के छिलके हैं।
<laughs> યાર, ડોડે કે છિલકે બોલ રહે. હું છે રુદુ?
મકાઈ.
મકાઈ. ને સ્વરા હું છે?
डोडे के छिलके हैं।
<laughs> સ્વરા ડોડાના છિલકા છે કેલા. આ છોકરાઓ જો પેપ્સી ખાય છે. હવે સાંજ પડવા આવી તારે પેપ્સી ખાતા છે. મને લાવ્યા?
ना।
લાવો મને હો.
તમે इतना मोटे हैं और फिर भी आप पेप्सी खा रहे हो।
हमें इतना मोटा है लेकिन खाने की इच्छा होती है हमको भी।
तारे डोडे के छिलके खा लो ना।
<laughs> हमें नहीं डोडे के छिलके खाते।
तो क्यों मकाई खा जा।
મકાઈ ખાય, મકાઈ ખાવાની છે, ડોડાના છિલકા. તૂટેલી ફૂટેલી હિન્દી બોલતા છે જો અમારા છોકરાઓ.
ये वो पत्थर दे दो।
તો ફ્રેન્ડ્સ, રુદ્ર અને સ્વરાની રમત જો.
ये पत्थर है, बैंड नहीं है। ये तो पत्थर की पेड़ है। अरे बैंड नहीं है, ये पत्थर है। पत्थर वाले ये बैंड बना रहा हूँ।
પગ પર પડશે ડીકા, વાઘ હે.
ये बैंड नहीं है, पत्थर है। अरे पत्थर वाले, ये बैंड है।
ઓ બેન્ટ વાળા, પગ પર પડશે ને તો તારી બધી નાટક નીકળી જશે. જો આ કઈ છે.
और बैंड वाला बैंड नहीं, पत्थर છે। बैंड वाली पत्थर वाला ही बैंड। માસીના પેડા કા છે? મમ્મા, માસીના પેડા કા છે બતો?
એ પડશે પડશે, આ બાજુ આવ. ઓય.
માસીના પેડા કા છે?
ઘર બનાવ.
માંડવો બનાવે લગન છે.
તો ફ્રેન્ડ્સ, રુદ્રકુમારની રમત તો જો. હું બનાવે છે રુદુ?
માંડવો બધું.
માંડવો બનાવે છે રુદ્ર.
લગન છે.
અને હું શાક બનાવવા માટે ચોળી સાફ કરું છું.
પેલી પ્રેરણા
સાંજનો ટાઈમ છે, દ્રશ્ય જો કેટલું સરસ શાંત વાતાવરણ છે.
ગાતી પેલા મમ્મા આપણા ઘરે બનાવી આવે, આપણા ઘરે આવવાનું છે પછી. હમણાં જ આવવાનું છે મમ્મા.
તો ફ્રેન્ડ્સ, હવે મકાઈ મુકાઈ ગઈ છે અને હવે નાઈને જમવાનું બનાવવાનું છે. તો આપણે વિડીયોનો એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમે હોય તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો નેક્સ્ટ બ્લોગમાં મળીશું. બાય.